વલસાડમાં 1436 દિરહમની નોટ રૂપિયા 5 લાખમાં આપવાની લાલચ આપી કાગળની બંડલ પકડાવનાર 5 ઝડપાયા. વલસાડમાં 10 ઓગસ્ટ 2025ના રોજ એક યુવાનને અજાણ્યા ત્રણ ઇસમોએ યુએઈની કરન્સીની 1436 નંગ 100ના દરની દિરહમની નોટો રૂપિયા 5 લાખમાં આપવાની લાલચ આપી રૂપિયા 1 લાખ કઢાવી 100 દિરહમના દરની 1436 નંગ નોટના બદલામાં કાગળની ગડ્ડી આપી ફરાર થઈ ગયા હતા. આ કેસમાં શહેર પોલીસે આંતરરાજ્ય ગેંગને રૂપિયા 1.13 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી છે. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના હેઠળ પોલીસની ટીમે તાત્કાલિક સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સોર્સની મદદથી આરોપીઓ સુરતથી બસમાં તેમજ એક્ટિવા મોપેડ ઉપર વલસાડ ખાતે આવી રહ્યા છે તેવી માહિતી મળતા સિટી પોલીસે વોચ ગોઠવી મધ્યે જ તેમને પકડી પાડ્યા હતા. જેમાં મોહમ્મદ ફિરદોસ શેખ, રહેવાસી ઉત્તર પ્રદેશ, બબલુ અબુ ખાન, રહેવાસી પશ્ચિમ બંગાળ, આસિક ખાન યુસુફ ખાન, રહેવાસી પશ્ચિમ બંગાળ, ફારૂક મોહમ્મદ મલિક શેખ, રહેવાસી રાંચી, ઝારખંડ, જહાં બીબી સહાબુદ્દીન માફિલ સૈયદ, રહેવાસી દિલ્હી સહિત આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
વલસાડ સિટી વિસ્તારમાં 10મી ઓગસ્ટના રોજ એક ફરિયાદ, ભાઈના ફરિયાદી ફરિયાદ આપી હતી કે 4થી 5 માણસો એમને મુલાકાત થઈ હતી અને એમણે કહ્યું કે એમની પાસે 1400થી વધુ દિરહામ, જે ચલણી નાણું છે યુએઈનું, એવી 1436 ચલણી નોટો છે, એ નોટો એમણે વટાવવા માંગે છે અને સસ્તા દરે આ દિરહામ કોઈને આપવા માંગે છે. એમણે આપતા ભાઈને આ 5 લાખ રૂપિયાના બદલામાં નોટો આપવાનું નક્કી કર્યું હતું અને આપતા ભાઈ એડવાન્સ 1 લાખ રૂપિયા આપ્યા હતા અને 1 લાખ રૂપિયા બાદ આ ચલણી નોટો જ્યારે એમણે આપી એ લોકોને, ત્યારે આપતા તેને ખબર પડી હતી કે આ તમામે તમામ નોટો છે એ જગ્યાએ પ્લેન કાગળના બંડલો અને જે પ્લેન કાગળના બંડલો દિરહામ તરીકે બતાવીને એમણે એમને આપી દીધા હતા. છેતરપિંડી થયાનો અહેસાસ થતા તરત જ એમણે વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. ભાવેશ અણદાભાઈ અને હેડ કોન્સ્ટેબલ દીવાનને હકીકત મળી હતી કે આ આરોપીઓ ફરી પાછા કોઈ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી કોઈ બીજા વ્યક્તિને છેતરપિંડી કરવા આવી રહ્યા છે. એના આધારે વાપી વિસ્તારમાંથી આ આરોપી પકડી પાડવામાં આવ્યો છે. કુલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મોહમ્મદ ફિરદોસ શેખ, જે ઉત્તર પ્રદેશનો છે, બબલુ અબુ ખાન પશ્ચિમ બંગાળનો છે, આસિફ ખાન યુસુફ ખાન જે પશ્ચિમ બંગાળનો છે, ફારૂક મોહમ્મદ મલિક શેખ જે ઝારખંડનો છે. આ ચાર પુરુષોની સાથે સાથે જહાના સહાબુદ્દીન મિફેલ જે મહિલા દિલ્હીની છે, એમ કુલ 5 માણસની ગેંગ પકડી પાડવામાં આવી છે. આ આરોપીઓ પાસેથી 44,000 રૂપિયા રોકડા, એની સાથે સાથે એક્ટિવા બાઇક, એની સાથે સાથે 12 મોબાઈલ ફોન અને અલગ અલગ કંપનીના 17 જેટલા સિમ કાર્ડ મળી આવ્યા છે. કુલ 1,13,000 રૂપિયાનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી પકડાયો છે. અને આ જ આરોપીઓએ ભિલાડ વિસ્તારમાં પણ ચાલુ મહિનામાં એ જ પ્રકારની એક અન્ય ફરિયાદી પાસે દિરહામ ચલણી નાણું વટાવીને રોકડા રૂપિયા લેવા માટે એક વ્યક્તિની સાથે છેતરપિંડી કર્યાની હકીકત મળી હતી. એ ગુનો પણ આ આરોપીને પકડતાની સાથે ડિટેક્ટ થયેલો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.